ફરી એક સરસ મજાના વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 જે સ્વાધ્યાયન પોથી છે એમાં ભાગ 1 ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી. તો આપણે પર્યાવરણમાં ચેપ્ટર નંબર 2 જોવાના છીએ, કાનથી કાન. એક જે ચેપ્ટર હતું રોજ નિશાળે જઈએ એનું સોલ્યુશન આપણે મૂકી દીધું છે. તો હવે બીજા વિડીયોમાં કે પાઠ નંબર 2થી આપણે શરૂઆત કરીએ કે કાનથી કાન. કે તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પ્રાણીઓના, પશુ પક્ષી, જીવજંતુના નામ લખો. તો કરોળિયો, બગલો, ગાય, પોપટ, કાબર, ભેંસ, ખાનખજૂરો, કબૂતર, ઉંદર, અળસિયા, બિલાડી, મોર, ખિસકોલી, ચકલી, કૂતરો અને બળદ. તમે જે જોયા હોય એ લખવાના છે. હવે તમારી આસપાસ જોવા ન મળતા હોય તેવા, અહીંયા પશુ પંખી તેમજ જીવજંતુ માટે પ્રાણી શબ્દનો ઉપયોગ કરવો, એ રીતની માહિતી છે. તો જોવા ન મળતા એમાં હાથી જોવા નથી મળતા આપણને, અજગરે જોવા ન મળે, શિયાળે જોવા અત્યારે મળતા નથી, બાજે જોવા મળતા ન હોય, સિંહ પણ જોવા ન મળે. જોકે તમે અમરેલી જિલ્લાનું લીલિયા તાલુકો લ્યો તો એમાં તો સિંહ જોવા મળે છે, પણ આપણે નથી મળતા તો નથી લખ્યું. સાપ, સમડી, વાઘ, વાંદરો, જીરાફ, ગીધ, ઊંટ, મગર, હરણ અને હિપ્પોપોટેમસ. આ પ્રાણીઓ જે છે એ આપણને જોવા મળતા નથી. હવે તમે જે પ્રાણીઓના નામ આગળ લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. તો કાન દેખાતા હોય તેવા, કાન ન દેખાતા હોય, ચામડી ઉપર વાળ હોય, ચામડી ઉપર પીંછા હોય, દૂધ આપતા હોય, માથે શિંગડા હોય, એમાં જે આગળ માહિતી લખી એના આધારે લખવાના છે. તો કાન દેખાતા હોય એમાં હાથી, સિંહ, વાઘ, ગાય, બળદ, કૂતરો અને ઊંટ. હવે કાન ન દેખાતા હોય તેવા, તો એમાં બગલો, કરવળિયો, પોપટ, કબૂતર, કાનખજૂરો, કાબર, મોર, ચકલી અને બાજ આવશે. એ જ રીતે ચામડી ઉપર વાળ હોય એવા બકરી, હાથી, ઊંટ, બિલાડી, ભેંસ, ગાય, ભૂંડ અને ઊંટ આવી ગયું ને. ઓકે. પછી ચામડી ઉપર પીંછા હોય તો ચકલીને પીંછા હોય, કબૂતર, બતક, કાગડો, મોર, મરઘી, ઘણા પક્ષીઓ બધા આવે છે. દૂધ આપતા હોય એવા ગાય, ભેંસ, બકરી અને ઘેટું, ઊંટ, પછી ગધેડા, આ રીતના જે પાળતા હોય ત્યાં હોય, પણ આપણે તો પાળતા ન હોય એટલે શક્ય નથી. પછી માથે શિંગડા હોય તે તો ગાય, ભેંસ અને બળદ. હવે તમારી આસપાસ જે પ્રાણીઓ રહે છે તેમાંથી કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને કયા પ્રાણીઓ ઈંડા મૂકે છે તે પ્રાણીઓના નામ નીચે કોષ્ટકમાં લખો. એટલે આપણે આસપાસ હોય એનું વાત છે આપણે અહીંયા, તો જોઈ લઈએ આપણે.
તો જુઓ, આપણી આસપાસ છે ને આટલી વસ્તુ જોવા મળે છે: બકરી, હાથી, ઉંદર, ભેંસ, બિલાડી, ગાય, ઊંટ અને ભૂંડ. આ વસ્તુ આપણી બાજુમાં જોવા મળે. પછી આ વસ્તુ છે ને એ ઝાડે હોય, આજુબાજુનું હોય. વાંદરો, હરણ, ગધેડું, ઘોડા, વાઘ, દીપડો, ચિત્તો, સાબર. એમાં ઘોડા અત્યારે હોય અને ગધેડા પણ હોય છે. પછી આગળ જોઈએ તો ઈંડા મૂકે તેવા, તો કે ચકલી, કબૂતર, બતક, ગરોળી, મરઘી, મોર, કાગડો, કાબર. આમાં જોઈએ તો મધમાખી, બગલો, કાંચીડો, કોયલ, સુગરી, બુલબુલ, દેવચકલી અને પોપટ. આ બધા જે છે ઈંડા મૂકે અને બાજુમાં જે આ ખાનું રહ્યું એમાં બધાએ બચ્ચાને જન્મ આપે છે. હવે છે પ્રાણીઓના નામની સાથે તેમના ખોરાકની જોડી બનાવો અને તેનું એક એક વાક્ય બનાવો. તો જો અહીંયા વાઘ અને માંસ, તો વાઘ માંસ ખાય છે અથવા વાઘનો ખોરાક માંસ છે, તો એ રીતે આપણે લખવાનું છે. તો દીપડો, દીપડામાં શું આવશે? તો કે માંસ. પછી ગાય, એમાં શું આવશે? તો કે ઘાસ. કાબર શું આવે? તો કે અનાજ. બગલો માછલી અને મધમાખી તો ફૂલોનો રસ. આ રીતે જોડવાનો થશે. હવે એના વાક્ય છે, તો કે દીપડાનો ખોરાક શું છે? તો કે માંસ છે. પછી ગાય ઘાસ ખાય છે. પછી કાબર અનાજના દાણા ખાય છે. પછી બગલો માછલીનો શિકાર કરે છે. પછી મધમાખી ફૂલોનો રસ ચૂસી મધ ભેગું કરે છે. હવે જોઈએ ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરવાનું આપણને કીધું છે. તો દૂધ આપનાર જે પ્રાણી છે તેમાં ભેંસ, બકરી અને ગાય કરેલું છે, તો આપણે પણ એમ કરવાનું થશે. પછી શિંગડાવાળા તો કોણ હોય? તો કે ભેંસ. પછી તો બળદ અને સાબર, આ રીતે. પછી ઝાડ પર ચડતા પ્રાણી, તો એમાં વાંદરો આવે, દીપડો પણ આવે, અજગરે ઝાડ ઉપર ચડી જાય અને ખિસકોલી પણ ચડી જાય. અજગર મોટાભાગે હોય નહીં ઝાડ માથે, પણ ક્યારેક એવું બને છે, તો આપણે વાંદરો અને ખિસકોલી લઈ શકીએ. પછી માંસાહાર પ્રાણી હોય તો એમાં દીપડો આવે, મગર એ માંસાહાર છે, શિયાળ એ માંસાહારી હોય. આ રીતનું ત્રણ વસ્તુ આવશે. પછી શાકાહારી પ્રાણીમાં તો ભેંસ આવે, ગાય આવે અને હાથી આવે. પછી માર ખેસ માર તો બળદ, ઊંટ, ગધેડું પણ આવે અને ઘોડો પણ આવે.
હવે નીચે આપેલા કોષ્ટકમાંથી પ્રાણીઓના નામ શોધીને તેના ફરતે વર્તુળ કરો અને તેમના નામ લખવાના છે. તો જોઈએ આપણે. તો જો અહીંયા બુલબુલ છે, પછી સેમ અહીંથી અજગર છે, અહીંયા પોપટ, પછી અહીંયા મગર, અહીંયા ગાય, અહીંયા કોયલ, અહીંયા કાગડો, આ રીતે. પછી નીચે સિંહ છે, પછી અહીંયા કાબર, ઉપર બકરી, એની ઉપર શિયાળ. અહીંયા જોઈએ તો કબૂતર, આમ ઊભું કરીએ તો ચકલી. આ રીતના અલગ અલગ આપણે જોઈ લીધા. અહીંયા જોઈએ વાઘ. આ રીતે આપણે કરી દેવાના છે, પછી નામ લખી દેવાના છે. પછી વિચારોને લખો. તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા છણવા આવે છે. તો કોણ આવે? ચકલી. પછી તે ખેડૂતોનો સાથી છે, તે હળ ખેંચે છે, તો બળદ. તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે, તો વાંદરો. અને તે રાત્રે જ દેખાય છે, તેની આંખો માણસ જેવી દેખાય, તો ઘુવડ. તે જમીન અને પાણી બંનેમાં રહે, તેનું કદ સૂતેલા માણસ જેવડું હોય છે, તો મગર. હવે પ્રશ્નોના જવાબ આપણને દેવાના છે કે તમે દૂધ ક્યાંથી લાવો છો? તો તમે જ્યાંથી લાવતા હોય એ તમારે લખવાનું થશે. પછી સામાન્ય રીતે કયા કયા પ્રાણીઓનું દૂધ આપણે વાપરતા હોઈએ છીએ? તો સામાન્ય રીતે આપણે ગાય, ભેંસ અને ઘેટા બકરાનું દૂધ વાપરતા હોઈએ છીએ. મોટાભાગે તો ગાય અને ભેંસ જ આવે. પછી તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો અને કઈ રીતે? તો મોરના જે પીંછા હોય એનો આપણે ઉપયોગ કરીએ છીએ. પછી જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ ઘરમાં કઈ રીતે થતો હતો? તો જૂના સમયમાં ગાય કે ભેંસના છાણનો ઉપયોગ કે ઘરની છત હોય અને દિવાલ હોય એની ઉપર કે ગાર કરવામાં થતો હતો. જો તમને પક્ષી જેવી પાંખો મળે તો તમે શું કરશો? તો આકાશમાં ઊંચે ઉડ્યા કરીએ અને એક ઝાડથી બીજા ઝાડે બેસવા જઈએ.
આ રીતનો કાનથી કાન નામનું જે ચેપ્ટર હતું સરસ મજાનું, એનું આપણે સ્વાધ્યાયન પોથીમાં સોલ્યુશન જોયું. અને અહીંયા આપણો ભાગ પણ એક છે એ પૂરો થઈ જાય છે, પણ આગળનું જે આપણે ગુજરાતીનો પાઠ એક બાકી છે હજી અને ગણિતમાં બાકી છે, તો એમાં આપણે ફરીવાર પાછા મળશું. તો અહીંયા આપણે હવે ભાગ 1માં પર્યાવરણનું કામ પૂરું કરીએ છીએ. તો હવે મળીએ નવા વિડીયોમાં.